પાણી કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય. આ મરી ગયા, મરી ગયા.
I start my day in silence.
બોલાવી નાખ્યો, બોલાવી નાખ્યો.
Where are my slippers? Where's my notebook?
ઓ મૂર્તિ, મૂર્તિ સીધા કર દે Bajrang Bali.
My dreams, write them down, write down your dreams, write down your dreams. Don't forget to write. More silence, more silence.
પગ લપટે નહીં. નજારો મોજ તમે જોવો ખાલી અહીંયાની.
Down your dreams.
આવે ને મજા? મજા જ આવે ને. ટૂંકમાં માતાજીના આહારે ખાલી અહીંયા બેહો ને તમે તો તમને ટૂંકમાં મજા આવે. તો ઢગલી કરવામાં એવું છે મિત્રો, એમાં એમ કે તમે જેટલા માળ કરો ને એટલા, એટલે માળ કરવા આપણે આવ્યા હોય. અમે આ કચુભાઈ છે ને કોકના બે ત્રણ માળ પાડી નાખ્યા, બરાબર? આ એક તો અમારે હોય ઘડીક વાર ચોકી નીચે તમે પાડી નાખો. આ બે માળ બે માળ તો સાથે થાય ને હોય છે પડી જાય. તો કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ ને જય માતાજી બધાને. તો આજે આપણે આવી ગયા છે અહીં હર્ષદ ને દ્વારકા hiwayમાં. હર્ષદથી પાંચ કિલોમીટર ટૂંકમાં ઓરું આપણે સિકોતર માતાજીના મંદિરે. તો ત્યાં ટૂંકમાં શું કહેવાય કે દરિયાનું લોકેશન છે અને સનસેટ પોઈન્ટે તમે કહી શકો. તો એ જગ્યાએ સિકોતર માતાજીનું મંદિર છે અને વ્યૂ ટૂંકમાં સારો છે. તો આપણે આજ એ જગ્યાએ જાય છે. બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આગળ આગળ શું આવે ને ક્યાંથી રસ્તો જાય ને એ બધું તમને બતાવીએ.
આમાં જઈ આવો તે ગાડી જોઈને હાંકજો, એટલે આમ કે ખાણમાં ગળી ગયા ને તો પાછા નીકળવું નહીં.
હમ હમ
આ તો હજી વરસાદ નથી થયો એટલે દેખાય.
આનું છે ભાઈ
હમણાં મહિનો દી પછી વરસાદ થાય એટલે આ બધી ખાણ આખી ભરતું હોય.
વરસાદમાં આમ અવાજ નહીં, અવાજ
હા, વરસાદ હવાય તો ખરી, પણ જોઈને હાંકવી ગાડી.
હમ
એટલે આમાં જો અંદર પડી ગયા ને તો ગાડી માણસ જાય.
અમે તો હજી ગાડીનો ટોપો હોય ખાસ જોતા નહીં તમે. બીજું કઈ હાલે છે? બીજું શું મજા છે? તો બીજું કઈ હવે હાલે નહીં આપણું. એક એક ગોલાઈ તમને દેખાય ત્યાંથી મળવાનું. આપણે શું છે, તમને કદાચ ટૂંકમાં વિજયના હિસાબે ટાઈમ નહીં આવો, આમ આવો તો તમને કામ આવે. હમ
રસ્તા.
આ ગોલાઈ તો હમણાં જ છે, અત્યારે એમ નથી કીધું કઈ ગયો. એક વાર ભેગા તમને આજે આવ્યા છે. અહીંયા જડતું નથી ને કઈ ખાવા પીવાનું કઈ નહીં, પાણી જડે. અહીંયા દરિયા કાંઠે જ છે મંદિર ટૂંકમાં માતાજીનું. આ મંદિર આ દરિયો આમ જોજો તો હર્ષદથી બાજુમાં જ થાય, પણ આ શું છે આપણે ખબર ન હોય રસ્તો. હવે આ હર્ષદ વડે જ છે. જો આપણે અહીંયા મંદિરે પૂગી ગયા હે. આ ટૂંકમાં અહીંયા મંદિર છે અને વાહ અહીંયા દરિયો છે. આ જો હર્ષદ વન જે ઓલું આ એને આ દેખાય ને એ હર્ષદ વનનો ટાંકો છે. આપણે ટૂંકમાં રસ્તો અહીંયાથી વચ્ચેથી એક આવે ને આપણે ખબર નથી, એના હિસાબે આપણે ફરીને આવવું પડ્યું હાઈવેથી. અને આપણે હાઈવેથી આવવાનું તો ખોટું પડે, કેમ કે આ અઘરું પડવાનું. આ રસ્તો થોડોક અહીંયા છે ને વચ્ચે ખાડ વાળો છે, દરિયા કાંઠે છે. પણ
માતાજી
મિત્રો અહીંયા આપણે કમ્પ્લીટ માતાજીને પગે લાગી. હવે જો અહીંયા મંદિરની વાહની સાઈડ આવ્યા છે.
કઈ જવાય એમ નથી,
રેટા દરિયો આ પાણી આડું છે ને જવાય એમને, નકર તો પાણા ટૂંકમાં આગળ સુધી હતા ના કહ્યું.
પથ્થર હે બહુ પથ્થર હે અને અંદર જવાની મનાઈ છે. અત્યારે વરસાદનું હોય ને બહુ હવામાન એટલે બહુ ના પાડે.
હા પણ મને છે ને
જાય થોડીક જો ખાર લાગી હતા આમાં ખાર જાય પાછું નીકળી ગયું ખાર વાળું.
હા ઓલો રાડી જો કા ભીણ આવ્યો વાળો એમને કિશોરભાઈ ને ફોટા વાળા. હા બજરંગ બલી, જય બજરંગ બલી. એમાં આવ્યો પણ
ગણપતિ બાપા જય રાધે કૃષ્ણ.
જય બજરંગ બલી, જય રાધે. વ્યૂ પણ અહીંયા જ છે બાકી.
એટલે આમાં હે ને ઘણા લાંબે સુધી પથ્થર હે એટલે આમાં મજા આવે.
આ મને ખબર હેઠે છે ને તો ઓલે ફેરા મેં જઈ કઈ નવો ફોન લીધો એ સમયમાં મને ખબર મેં આમ જ જોયું. આ માટી ખોટા પાડે જ છે સમજી લે. ફોટોગ્રાફી થોડી ઘણી કરી લીધી છે. માટી જેવા દરિયા કાંઠે બેઠા છે.
આપણે જવાનું હોય પ્રભાત હોટલમાં જમવા જવાનું છે.
હા પ્રભાત હોટલમાં આપણે જમવા જવાનું છે. ભાઈ આપણે ગામથી ફોન આવ્યો, સ્પોન્સર થાય.
આપણે ભાણેજનો જન્મ દિવસ છે.
આપણે ભાણેજનો ટૂંકમાં જન્મદિવસ છે એટલે આપણે બંને એની બધા આવે છે તો આપણે ત્યાં જમવાનું રાખ્યું છે પ્રભાતમાં. હા હારી તો કરે તો કિશોરભાઈ એટલે સમજાણું મેન મુદ્દો આપણે જ્યાં હોય ને બાકી તો થાય
હા, આજે લાવો ગૌચરો કાઢી લો.
મિત્રો લે કાઢી
મંદિરે હે ને ગૌચરો કાઢો.
મંદિર છે ને લે
બે ગૌચરા આજે એ ગૌચરા વાળા બે.
તો હા ભાઈ આ કોરા કટકાવાનો છે. બાકી ભાઈ સિદ્ધાંતવાદી બહુ ને બધા
હા ને કામ તમાકુ
બોલા એ ખોટા ક્યાં વળે મિત્રો. અહીંયા મંદિર ભલે એક હોય કે નથી કઈ જમવાની સુવિધા, પણ એ ખબર કુદરતી ટૂંકમાં શું વસ્તુ છે ને તમે અહીંયા આવો ને ખાલી કઈ વસ્તુ છે ને પણ તમે ખાલી બેહો ને તોય ટૂંકમાં તમને મજા આવે.
મજા
ભલે ઓખામાંથી અમે જાય છીએ, એવું કઈ નથી. ઓખામાંથી જો કે તમે કાયમ જે જતા હોય ને ખબર છે કે ઓખામાં ટીમાં જ હોય છે. અમે ટૂંકમાં ત્યાં રેતી છે ત્યાં બધું છે. અહીંયા તમે રૂબા ટૂંકમાં માતાજીના આહારે ખાલી અહીંયા બેહો ને તમે તો તમને ટૂંકમાં મજા આવે.
આવે પાણી વધારે હે નકર મજા આવે.
હા, વાવાઝોડાના એના હિસાબે પાણી થોડું કઈ આગળ છે ને, કાંઈ ને ઘણા સુધી પાણી હોતું નથી. ત્યારે અહીંયા હેઠે સુધી લગમાં જાય. આ જ્યાં સુધી દરિયો સપાટ દેખાય ને બધામાં પાણો જ છે, એક ધારો પાણો છે. છે ને ઓરતી થાય છે અને પાણી જો અહીંયા પાણો દેખાવા માંડે. આ પાણો જે છે ને મોટો એ દેખાય છે. એટલે પાણી હેઠું જાય ને એટલે દેખાય. આ નીચે જે દેખાણો ને પાણો છે. તો ભાઈ ઓરતી નથી ને એના હિસાબે કદાચ પાણી નહીં દેખાય, ભરતી છે. હા જો પાણો દેખાય. હા જો દેખાણો પાણો પણ બહુ ઓલો છે ખબર. આજે આ જ્યાં સુધી દરિયા જાય લોઢમાં કપાય છે ને એ મને ખબર, એ બધું છે ને એનું જ છે. મારે મારે હાથ માર કેમ મોરો પડી ગયો, નબળાઈ પડે આવી ગઈ. નીચે આવી ગયા. અહીંયાનો ખાલી તમે વ્યૂ જોવો, ખાલી મોજ તમે જોવો ખાલી અહીંયાની આવે ને મજા.
નજારો મજા જ આવે ને,
હા હા ખરેખર ગજો યાર, બેહવાની રોકી મજા આવે બાકી. અમે તો અમારા કિશોરભાઈ જાઓ દરિયાની વાઇબ લઈએ બિચારા. દરિયો જઈને યાદ નથી ને કઈ આવી ગયું. હર્ષદ તમે જો મજા ના આવી, કામકાજ આવી ગયું. બાકી અહીંયા જો ખાલી અહીંયા તમે બેઠા હો ને તો એ ટૂંકમાં સુકૂન તમે કે સુકૂનનું નામ દઈ શકો.
બહુ મજા આવે.
અહીંયા ઓરતી થઈ ગઈ ને પાણી અહીંયા હેઠું ઉતરી ગયું. તો મિત્રો આપણે ખોજ કરવાનું ચાલુ કર્યું હે.
હોય આ તો અંદર વયા ગયું બહુ.
અંદર ઓલા પાણામાં ડટાય એટલે અહીંયા ગઈ ગયું કેમાં ગયડા કેમાં હે?
અહીંયા બહુ ઓલું આવતું હોય ને પાણી પ્રેશર થી અંદર ગરી ગયું હોય ને.
હે આવી રીતે ના કઈ હરપલા બરપલા નીકળે મરી જાય.
હા, ઉચેલું હશે, ઉચેલું પકડાઈ જાય.
હે
હા, ક્યાં મજા આવે ભલે.
હા હા
જો આ
ક્યાં
અંદર ભાગી જાય, આપણે આવે ને
જોઈ જોઈ
અવળી અવળી કઈ કુરચેલું હોતી હે.
આમ આવો જરાક આ બાજુ. જો આમ જો હોય ભૈયા.
ઓ મૂર્તિ મૂર્તિ સીધા કર દે બજરંગ બલીને. મૂર્તિ તૂટી ગઈ યાર.
અને હાથમાં પાડીને ફોટો પાડ્યો હોય તો હાથમાં રાખીને ફોટો પાડ્યો.
હે વાઈબ તો કજુ હોય બાકી અહીંયા કુદરતી બેઠા બેઠા મજા આવે.
અહીંયા મોજ હર્ષદ આવી, આવી મોજ હર્ષદ નથી આવી,
આ બધા ના ઓલા દેવરખાના હોય એ ટાઈપ નું.
હા હાલ આને આ બધો ગોઠવલ જ છે એ ટાઈપનું કઈ.
આવી મોજ હર્ષદ નથી આવી ભાઈ. હવે ફરવા આવું તો હર્ષદ ને પેલા અહીંયા આવું. હવે જયારે પણ હર્ષદ આવવાનું થાય તો પેલા અહીંયા આવું.
સાચી વાત. એટલે અહીંયા રૂંઢે જ ભાસ્કર મજા આવે બાકી દિવસના તને લાગે ઓલો તડકો અહીંયા એમ પડતો હોય.
આ વરસાદ ક્યાંથી આવ્યો?
હા તા
એ આ ખોપડી અહીંયા ક્યાંકની આવી. ખોપડી જેવું હોય, ખોપડી નથી, ખોપડી જેવું કઈ છે.
નથી કાકા
છોકરો હવે આખો
છે કે નહીં ખોપડી જેવું? જો
મગજ આનું કામ નથી કરતા.
મગજ મૂકી દીધું આવી વસ્તુ જોઈને.
આ પાછો આવે છે, ભાગવાની તૈયારી રાખજે.
બાબુ let's go.
જો આ જેમ જેમ મસ્ત દેખાય, લોકેશન સારું બનતું જાય.
એ હું પાણી જ લેતો આવ્યો બધા. હા
જો
ગયો હો, લોટ આવે નાઈ નાઈ.
તો છે ને બાકી લોકેશન મિત્રો તમને લોકેશન આ ગમી હોય તો કમેન્ટ કરજો ભાઈ.
જો ઈંડા બનાવવાના છે.
ગુલાબાઈ ખાય છે.
માતાજી મંદિર આવીને હું બોલો, હું કે ભાઈ
ભાઈ
ફોટા પર. હા, હવે તો આપણે શું કરી જાય? એ ઢગલી બગલી કરાય નહીં. એમાં શું ખબર, એનો મેથેમેટિક્સ એ લોકો ઢગલી કરવામાં એવું છે મિત્રો, એમાં એમ કે તમે જેટલા માળ કરો ને એટલા, એટલે માળ કરવા આપણે આવ્યા હોય.
તો મિત્રો અંદર મૂર્તિ પણ આવી ગઈ છે.
અમે આ કચુભાઈ છે ને કોકના બે ત્રણ માળ પાડી નાખ્યા, બરાબર? આ એક તો અમારે હોય ઘડી પડે ઝૂંપડી નહીં, તમે પાડી નાખો. આ બે માળ બે માળ તો થતા થાય ને હોય છે પડી જાય.
હા, હનુમાન બાપા બેઠા હોય ને એવું લાગે છે.
હા, આ કાર્યો ઘણી આવા એવા જ છે પાણા. તમે કાયદેસર પેલા મૂર્તિ ના હોય એ ટાઈપના પાણા છે.
ગણપતિ બાપા. હા, ઓલો પથ્થર જો કેમ હે.
એ વાંઢો મોટો
હા, એટલે એમ જ થાય ટૂંકમાં કઈ ટાઈપની મૂર્તિ ના હોય, જે આ ગણપતિ કાયદેસર ટૂંકમાં એ ટાઈપની મૂર્તિ લાગે.
પછી આ મૂર્તિ પડી ગઈ છે.
એ તો હાલી રાખ બધી બધી કે બધી મૂર્તિ ભગવાને ના હોય, હે કઈ બધી મૂર્તિ ભગવાને ના હોય.
એની માથે ચડી જાવ.
તો પડી હો પડી કાકા,
કોકના મકાન ઉપર ચડી ના જવાય.
ભોખલામાં ચડી ના જાય પડે. એ પડીએ પણ કાકા પાણા મોટા હે, એવું નહીં ક્યાં
મૂકી દેવાય કઈ.
એ
ગોગના પાડવા આવ્યા આપણે, ગોગના પાડવા આવ્યા.
આજકાલ મોજા અમારા પગ અડવા આવે હે કજો, આજકાલ મોજા આપણા પગ અડવા આવે. તમારી ભલી થાય તમારી.
આ તમારી
બધા અહીંયા ધ્યાન રાખવું જોઈએ, તણાઈ ના જાવ. શું કરે કઈ વિચારે તારે જાય કાકા.
તો મિત્રો અહીંયા પથ્થર જો કેવા કેવા નાના નાના.
એ ઓરતી કેટલી થઈ ગઈ કજુ લઈ લે પાણી ને કા બધેમાં હતો. અરે ઓરતી જો કેટલી થઈ ગઈ, આ હેઠું એટલું આવી ગયું.
લોકેશન જો કેવું છે, મજા આવે.
હા
મિત્રો અત્યારે આપણે
ડૂબે હે. અરે
અટાણે સનસેટ પણ
કેવા પવન ગાડી કરતા હોય, પવન કરતા હોય.
હે
એ પાછા સૂર્ય
આમાં પગ લપકે નહીં.
ખોપડી જાય.
આ આ શું કરે?
દાદા એમ કે ખોપડી છે કેવા
ચંપલું હે, ચંપલું હે.
ખોપડી હતી.
એ આવ્યું પાછું, આવ્યું
ચંપલું પ્લાસ્ટિક. એ એ મરી ગયા મરી ગયા. માર માર ભેગું જાય પગ લપકે. પાસ કરી પડા. ફોટોગ્રાફર મિત્રો અહીંયા છે ને, ફોટોગ્રાફી હાલે છે આ લોકોને.
પાછું આવે મામા.
ભગા હે નહીં ભાઈ, ભગા હે.
આવે મૂર્તિ બધા ઉપર જોઈ લ્યો, પથ્થર કેવા જોવું તો ખરી આપણે બાપ.
આ કેવી જગા છે, પથ્થર કેવા ભરાઈ ગયા.
દરિયાના મોજા અહીંયા ટૂંકમાં અંદર સુધી પાણી કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય. આ મરી ગયા, મરી ગયા. પલાળી નાખ્યો, પલાળી નાખ્યો. રેડી જો ને મારે તો કાકા સામે પડી ગયું ને. ન્યા ન્યા બે વાની તકડી ના થતા હતા. હા, કજુ એક મિનિટ માટે ના ચાલુ છે ને. હવે એ સુરજ થયો પાણી પર કાકા. આ નથી એટલે ઊંચે આવ્યો. ગુંડા એવા લાગ્યા આજુ
પેલા કે ના ના આયા નહીં પહોંચે કટી પછી આવી કોટીલો ના જો હવે. તો મિત્રો કચુભાઈ આપણે ખોપરી ગોતી રહ્યા છે ને બે રૂપિયા ગોતી રહ્યા છે, એમ કેમ કે એને બાબે એલચી ખાવાના રૂપિયા ઘટે છે.
ગોતે હું કઈ ખબર હોય ભેગું થતું નથી. છેલ્લે છેલ્લે લોકો ભાગે કે પેલા જાય ભેગું થાય એમ હે ને બધા
ભાઈ ઘટી
કરવા શું માગે ઈ પ્લાન બીજો કઈ નથી ને. માછલી નો ને ખાવા
આપણો પાણો ના આવે સારું.
આમે રહેતો નથી ને.
જો બે રૂપિયા.
અમે નામ લખવાનું વિચારી છે કે આ પાણે મહેરબાન કરીને કોઈ બેસતા નહીં. લોડ આવ્યો તો ભેગું તો આવે નહીં. આમાં જો આ કપડા હજી કાયદેસર લ્યો ને, મારે ભીના બધા થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા બહુ ટૂંકમાં નાની એવી મજા કરી. હર્ષદ વને આપણે ગયા, અહીંયા આવ્યા.
કાંઈ નહીં કાંઈ નહીં.
તો જો તમને વિડીયો ટૂંકમાં જોવાની મજા આવી હોય ને અમારા હિસાબે તમને કોઈક ટૂંકમાં નવા વિડીયો જોતા હો ને કોઈ દી આ જગ્યાએ આવ્યા ના હો અને લોકેશન જોયું હોય ભાઈ, ટૂંકમાં અમારા હિસાબે એમ નથી કહેતા કે લગભગ તમે અમારા હિસાબે નહીં જ આવો, કેમ કે અમારી પહેલાં આવી જ ગયા હો. તો કોક આવતા હોય તો મારો ભાઈ લાઈક કરી નાખજો અને ટૂંકમાં શું કે કમેન્ટ કરી નાખજો ભાઈ. અને આવો ત્યારે પાછી એક કમેન્ટ આપણા વિડીયોમાં ઠોકતા જજો. અને તો હવે બસ આપણે ઘર બાજુ નીકળીએ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ કરી નાખજો. બાકી હાલો મળી બીજા વિડીયોમાં, બરાબર?
Bye bye guys.
હા એમ.